એક ખૂબ સુંદર મજાની ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કર્યું હતું, ચાંદખેડાના બ્રહ્માણી માતાના ગરબા. હવે આ માતાજીનો ઇતિહાસ એટલો અનેરો છે, એની આખી વાતનો કાર્યક્રમ અમે કર્યો હતો. માતાજી કઈ રીતે અહીંયા પ્રગટ થયા અને કઈ રીતે દરેક વર્ણના લોકો પર એમણે અસીમ કૃપા કરી છે. એમને બે હાથ જોડીને નમન કરનારના દુઃખ દર્દ એમણે દૂર કર્યા જ કર્યા છે. તો એક આ માતાજીનો જાગતું સ્વરૂપ ચાંદખેડામાં છે અને ત્યાંનો એવો ઇતિહાસ છે કે ગામમાંથી દેશ વિદેશમાં ગયેલા લોકો પણ ચૌદસના દિવસે ત્યાં પાછા આવે છે અને બધા જ ભેગા મળીને ત્યાં ગરબે રમે છે. તો આ માતાજીની આખી વાતને રજૂ કરતો કાર્યક્રમ અમે અહીંયા કર્યો હતો. એ આખા દિવસની જર્ની એટલે રિહર્સલ્સથી માંડીને એ અમારો શો કેટલો સરસ રહ્યો અને પછી અમે ત્યાં ગામમાં જ માતાજીના દર્શને ગયા અને માતાજીનું સાચે જ જાગતું સ્વરૂપ છે. તમને માતાજીને જોઈને સાચે જ એવું થાય કે બે હાથ જોડીને જો તમારા દુઃખ દર્દ તમે એમની સામે રજૂ કરશો ને તો માતાજી ચોક્કસ તમારી પર કૃપા કરશે જ કરશે. તો એ દિવસની આખી મેમરી છે જે મેં શૂટ કરી હતી. ત્યારે તો મને અપલોડ કરવાનો સમય નહોતો મળ્યો, પણ અત્યારે એક શૂટિંગમાં છું અને ફ્રી હતી તો મને થયું લાવો તમારા બધાની હું વિશ પૂરી કરું. તમને બધાને જ મારા બ્લોગ જોવા ગમતા હોય છે, મારી ઇવેન્ટ્સ હું કેવી રીતે બધી જગ્યાએ જતી હોઉં છું, બધાને કેવી રીતે મળતી હોઉં છું એ જોવું ગમતું હોય છે. તો આ તો માતાજીની વાત છે, તો લાવો તમારે બધાની વિશ હું પૂરી કરું અને આ બ્લોગને બહુ જ જલ્દી હું અપલોડ કરું. એટલે હું અહીંયા એ દિવસની આખી મેમરી શેર કરું છું. તમે જોઈને કમેન્ટમાં જરૂર મને કહેજો કે તમને કેવું લાગ્યું. ઓકે, જય બ્રહ્માણીમાં. તો બસ રિહર્સલ ડન કર્યા પછી અમે બધા કલાકારો ભેગા થઈએ એટલે પછી અમારા ડ્રામાની વાતો, જૂની યાદો વાગોળવાની અને પછી કોઈકની કોઈકની મિમિક્રી કરવાની, એ બધું તો હોય જ અમારી સાથે જોડાયેલું. એટલે હવે એ બધો કાર્યક્રમ થશે. અને હવે મને ધીરે ધીરે બહુ જ ભૂખ પણ લાગી જ ગઈ હતી, તો પછી શું જમવાની વ્યવસ્થા થઈ હતી મારી, જુઓ.
મેં તો બિનોય તો ડિરેક્ટર છું, તને એટલું ભાન ના પડે કે પૂજા જ્યારે માણસ આરતી કરતો હોય ત્યારે પગમાં જોડા.
કરને એક વાર, કરને એક વાર. હા, શું લાવ્યો, શું લાવ્યો, શું લાવ્યો મારા માટે તું?
Double cheese club sandwich.
અને મારું કુરકુરે?
તો પછી
ગો. આ છે અમારું ડ્રામાનું લોકેશન. આ બહુ સરસ લાઇટો ને બધું સેટ. હવે હું આમ આવી જાઉં એટલે અહીંયાથી સારી લાઇટ અને પાછી પાછી લાઇટ આવી ગઈ.
પાછા
એટલી સખત પ્રકારે ભૂખ લાગી હતી અને પછી અમે લોકોએ બધા કુરકુરે ને વેફર્સ ને બધું ગમે તેમ કરીને સેટિંગ પાડીને જમી લીધું, ખાઈ લીધું. અને હવે ગરમ ગરમ ખીચડી બની ગઈ છે અને અમારે ત્યાં જવાનું છે. હવે મારા પેટમાં બહુ જગ્યા નથી, પણ મારે ખીચડીની તો લાલચ છે કે બહુ સરસ બની છે, તો ફટાફટ ચલો હવે આપણે જઈએ. જલ્દી જલ્દી જલ્દી.
બીજી જગ્યાથી
ફાઇલ નંબર બે કાઢે.
આખી સ્ક્રિપ્ટ જ આખી હતી.
એ શરમ ના આવે આપણને?
અને એ આવા લોકો દાવા કરે છે, આવે છે ને તો
શરમ ના આવે? એવું નહીં.
અમે તો દૂરદર્શનમાં બહુ મળતા હતા આ વખતે.
એ ધરતી આવે બેસું જ પડે, કારણ કે આ તો જરાક વા હેલો રીલો.
બેસો સર, બેસો બેસો.
જોયું, મારા હોવાથી તરત જ તમારા ફેસ પર સ્માઇલ કેવી આવે છે, કારણ કે મારા હાથમાં કેમેરો હોય છે.
બનાવી દીધી ક્યારે
ના, તારા હાથમાં કેમેરા, કારણ કે તારા હાથમાં કેમેરો છે.
એ તો બોલી.
બહાર કેમેરા પર નથી, તારા પર છે.
ઓ વાવ, વાહ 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 વાહ. જો, અને કોણ છે અહીંયા?
હવે સાચું માન્યા એટલે ઘણું.
Wow, what a feel! જય જય અંબે, જય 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 અંબે.
હમ
ના યાર, ત્યારે બે ત્રણ વખત આપણે ખબર આમ ક્રોસ થયા, આમ એમ થાય, હાશ, મજા આવી.
હમ અને હમણાં હમણાં જે બોલી એ બોલ પહેલા.
એ અનાયાસે આવી
અને પણ ના ના બોલશે હમણાં, બોલ બોલ, મારે રેકોર્ડ કરવું છે.
એટલે તમને જોઈને કુદરતી જ મજા આવ્યા કરે એમ થાય કે હાય હાય, વાહ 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 વાહ. આમ હસવાનું બંધ ન થાય, આમ ન મૂડ હોય ને તો હસવું આવી જાય, કેમ કે હું અત્યારે મારો હસવાનો મૂડ નતો, તો મજા આવી.
પણ મને જોઈને હસવાનું, હું કોમેડી પાત્ર જ છું એવું.
ના, વાઇબ વાઇબ તમારી સારી, વાઇબ તમારી બહુ સારી છે,
કોમેડી પાત્ર નથી, તું લાઈવ છું એમ કે પોઝિટિવ, તું લાઈવ છું, એકદમ જીવંત વ્યક્તિ છે,
બહુ સારી વાઇબ છે.
હા.
તો મજા આવી જાય જોનારાને.
અને પણ એવું છે, મારી સાથે કોમેડી જોડાયેલી જ છે હો.
તો બસ એકદમ સરસ રીતે શો પતાવીને અમે બહુ જ મજાનું જમ્યા અને જમીને ચાંદખેડાના બ્રહ્માણી માતાના દર્શને ગયા.
દર્શન દે છે અંબે આજે. જય જગદંબે અંબે માં, તારો મહિમા અપરંપાર, ભક્તોની છે.
આવી આવી નોરતાની રાત મારી સૈયા ગરબે રમવા હાલો.
બહુ જ સરસ આખી ઇવેન્ટ પતાવીને અમે લોકો સરસ જમ્યા. જમીને પછી અહીંયા ચાંદખેડા ગામની અંદર માતાજીનું મંદિર છે, ત્યાં અમે લોકો દર્શન કરવા આવ્યા. અને આખો અહીંયા મેળાનો માહોલ છે. એમ પેલા મેળાઓ નથી આવતા જ્યારે આમ નાના નાના બધા રમકડા હોય ને બધી વસ્તુઓ હોય, આખો એવો મેળાનો માહોલ છે અહીંયા ચાંદખેડા ગામની વચ્ચે. અને અતિશય ભીડ હોય છે, પણ અત્યારે એટલી બધી ભીડ નથી, કારણ કે આ ચૌદસના ગરબા અહીંયા થતા હોય છે અને ચૌદસ પતી ગઈ છે, પણ છતાંય લોકો તો એટલા બધા ઉમટી જ પડેલા છે. લોકો જ લોકો, ખાણીપીણી બજાર, આઈસ્ક્રીમ, લાઇટવાળા ફુગ્ગા, નાના નાના રમકડા, અઢળક વસ્તુઓ છે. મને આમ સાચે જ નાના હોય ને પેલા મેળામાં જતા હોય ને એ જ પ્રકારની ફિલિંગ મને પાછી જીવવા મળી છે. એ પ્રકારનો મેળાનો માહોલ, બહુ મજા પડી. માતાજીના ચોગાનમાં ગરબા પણ રમ્યા. બસ હવે આખી ઇવેન્ટ અહીંયા પતી રહી છે. આ આખી બ્રહ્માણી માતાના ચમત્કારિક પ્લેસની વાત છે, જ્યાં અમે આજે એક આખી ઇવેન્ટ કરીને બ્રહ્માણી માતા અહીંયા કેટલા સાક્ષાત છે અને કેટલી બધી નાતના લોકો આ ગામમાં વસે છે અને કેટલા બધા કેટલા બધા પરચા છે માતાજીના સાક્ષાત, એની આ અવિરત વાત એક ચમત્કારિક જગ્યાને મળે અને મંદિરને મળીને, માતાજીને મળીને સાચા અર્થમાં મનને સાતા મળી છે, શાંતિ મળી છે, એટલી મજા પડી. તો બસ અહીંયા હવે મારા આ બ્લોગને હું વિરામ આપું છું. જય બ્રહ્માણીમાં, જય બ્રહ્માણીમાં.
જય સ્વામિનારાયણ, જય અંબે.